અમદાવાદથી નીકળેલા અને સાસણગીર જઈ રહેલા બાઇક રાઇડર તળાજા ખાતે પહોંચતા તમામ રાઇડરનું પ્રારંભ હોટલ ખાતે સન્માન કરવામાં આવ્યું. તળાજા શહેર ભાજપ ઉપાધ્યક્ષ નિલ્પાબેન જોશીના સુપુત્ર જય જોશી સહિત તમામ રાઇડરનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ, પૂર્વ નગરસેવક અશોકભાઈ સગર, ગીતાબેન સગર તથા રશ્મિબેન પુરોહિત તથા નારણભાઈ બંભણિયા, મુકેશભાઈ સગર સહિતના ઉપસ્થિત રહ્યા.
મારું નામ જય જોશી, હું કિંગ જેએસ તરીકે યુટ્યુબ ચેનલમાં વર્ક કરું છું. આજે અમે સુપર સન્ડે રાઇડર્સ તરીકે અમારું ગ્રુપ જે અમદાવાદથી સાસણગીર બાજુ રાઈડ તરફ જવા માગે છે, તો ત્યાં અમે જતા હતા અને અમને તળાજામાં નગરપાલિકા પ્રમુખ અને ઉપાધ્યક્ષ તળાજા તળાજા નગરમાંથી નીલપાબેન જોશી, જે મારા મમ્મી છે, હેતલબેન રાઠોડ અને અન્ય સભ્યો દ્વારા અમારું સ્વાગત કરવામાં આવ્યું છે. અમારો મેઇન ધ્યેય એ છે કે રોડ ઉપર અમને જોઈ અને કોઈ પણ પ્રેરણા અનુભવી હેલ્મેટ પહેરી ખુદનો જીવ બચાવે અને રોડ સેફ્ટી અવેરનેસ માટે અમે ઓલમોસ્ટ રાઈડ કરતા હોઈએ છીએ. આજે તળાજા આવ્યા, હોટલ પ્રારંભમાં અમને સ્વાગત કરવામાં આવેલું છે અને અમે આ જ રીતે અમે આગળ રાઈડ કરતા રહીશું. અને thank you so much Talaja, તે અમને આટલો બધો રિસ્પોન્સ આપ્યો અને અમારું સ્વાગત કર્યું. ધન્યવાદ સો મચ. Thank you.